જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ K V રસોઈમાં. આજે હું લઈને આવી છું બાસુંદી. હા મિત્રો, લગ્ન પ્રસંગમાં બધાની ફેવરિટ એવી બાસુંદી. અહીંયા આપણે દૂધ વધારે ઉકાળવાનું હોતું નથી અને ફટાફટથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને ઓછા ખર્ચે બને છે મિત્રો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બાસુંદી.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું બાસુંદી. હા મિત્રો, લગ્ન પ્રસંગમાં બધાની ફેવરિટ હોય છે અને આ બાસુંદી સાથે પૂરી હોય કે રોટલી ઓછી જ પડે છે મિત્રો. આમાં ખૂબ જ ટેસ્ટી, ઓછા સમયમાં, ઓછા ખર્ચમાં અને ફટાફટથી બની જાય તેવી બાસુંદી. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બાસુંદી. સૌ પ્રથમ બાસુંદી બનાવવા માટે મિત્રો, મેં અહીંયા અમૂલ ગોલ્ડ, અમૂલનું ફૂલ ફેટવાળું દૂધ મેં અહીંયા 2 પાઉચ 500 ml વાળા, એટલે કે 1 લીટર જેટલું મેં અહીંયા અમૂલનું દૂધ લીધું છે. મિત્રો, તમે તમારા ઘરમાં આવેલું રેગ્યુલર દૂધ પણ લઈ શકો છો, પણ તમારે એને પહેલાં ગરમ કરવાનું નથી હોતું. તો હવે મેં અહીંયા એક પેન લઈ લીધું છે, તો તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે જાડા તળિયાવાળું પેન લેવાનું છે અને હવે આ પેનમાં આ રીતે હું બંને પાઉચ દૂધના ઉમેરી દઉં છું. તો મિત્રો, દૂધ આપણું બધું પેનમાં ઉમેરાઈ ગયું છે, એટલે હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે. ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે અને અહીંયા આપણે દૂધને ગરમ કરવાનું છે. દૂધ આપણું ગરમ થાય છે મિત્રો, એટલે અહીંયા આપણે બાસુંદીનું પ્રીમિક્સ તૈયાર કરીએ છીએ. તેના માટે મેં અહીંયા અડધો વાટકો મિલ્ક પાવડર લીધો છે, અડધો વાટકો કાજુનો પાવડર લીધો છે, થોડુંક કાજુ બદામના કતરણ લીધા છે, 6થી 7 નંગ જેટલા મેં કેસરના તાતણા લીધા છે અને 1 ચમચી જેટલો એલચી પાવડર લીધો છે. અને આ રીતનું મેં પ્રીમિક્સ તૈયાર કરી અને એક વાટકો લઈ લીધું છે અને મેં અહીંયા એક વાટકો જેટલી ખાંડ લીધી છે. જો મિત્રો તમે ગળ્યું વધારે ખાવાનું પસંદ કરતા હોય ને, તો તમે અહીંયા વધુ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે દૂધ આપણું થોડું થોડું ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે એમાં એક વાટકો જેટલી ખાંડ ઉમેરી દઈએ છીએ. તો તમે અહીંયા જુઓ, મેં અહીંયા બધી ખાંડને દૂધમાં ઉમેરી દીધી છે. હવે આમ જુઓ મિત્રો, ખાંડ આપણી બધી ઉમેરાઈ ગઈ છે, એટલે હવે આપણે અહીંયા ચમચીની મદદથી ખાંડ અને દૂધને સારી રીતે મિક્સ કરી દઈએ છીએ. તો અહીંયા જુઓ મિત્રો, દૂધમાં 2થી 3 ઉફાણ આવી ગયા છે અને દૂધ પણ આપણું સારું એવું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે જે મિલ્ક પાવડરનો પ્રીમિક્સ તૈયાર કર્યો હતો ને, તે અહીંયા આપણે બધો દૂધમાં ઉમેરી દઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધો પ્રીમિક્સ દૂધમાં સારી રીતે ઉમેરી દીધો છે મિત્રો. અને હવે આપણે અહીંયા ચમચીની મદદથી પ્રીમિક્સ અને દૂધને સારી રીતે મિક્સ કરી દઈએ છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે હું અહીંયા સતત ચમચીથી દૂધને ચલાવતી રહું છું, જેથી કરીને આપણું દૂધ નીચે બેસે નહીં, એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને પ્રીમિક્સ દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય તેનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો તમે જુઓ, અહીંયા ચમચીથી સતત ચલાવતા રહેશો ને, એટલે દૂધ અને પ્રીમિક્સ સારી રીતે મિક્સ થઈ જશે.
તો હવે આપણે દૂધમાં 2થી 3 ઉફાણા આવવા દેવાના છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા ગેસની ફ્લેમને અત્યારે સ્લો ટુ મીડિયમ કરી દીધી છે, જેથી કરીને આપણું દૂધ ઘટ થવા આવે અને વચ્ચે વચ્ચે આપણે ચમચીથી ચલાવતું રહેવાનું છે. પ્રીમિક્સ અને દૂધને સારી રીતે આપણે ઘટ થવા દેવાનું છે, જેથી કરીને આપણી બાસુંદી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો અને તમે મારા વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણું દૂધ હવે થોડું થોડું ઘટ થવા આવી ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો, એટલે કે આપણી બાસુંદી હવે થોડી થોડી તૈયાર થવા આવી ગઈ છે. તો હવે અહીંયા જુઓ, બીજો ઉફાણ પણ આવી ગયો છે, એટલે હું અહીંયા ફરી પાછી ચમચી બાસુંદીમાં ચલાવી દઉં છું, જેથી કરીને આપણું દૂધ સારું એવું ઘટ થઈ જાય અને નીચે બેસે નહીં. તો હવે જુઓ, કેટલી સરસ આપણી બાસુંદી દેખાતા લાગી રહી છે. જોતાં જ મોઢામાં પાણી આવે એવી બની છે ને. ફરી પાછો દૂધમાં ઉફાણ આવી ગયો છે, એટલે ફરી પાછી હું અહીંયા ચમચીથી મિક્સ કરી દઉં છું અને ચલાવતી રહું છું. તો હવે અહીંયા તમે જુઓ, આપણું બાસુંદી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણું દૂધ પણ કેટલું ઘાટું થઈ ગયું છે. જેવું બજારમાં મળતું હોય તેવી બાસુંદી જેવું લાગી રહ્યું છે ને. મીન્સ કે આપણી હવે બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, બાજુમાં જે સાઈડમાં મલાઈ ચોટેલી હોય છે ને, તેને આપણે ચમચીથી દૂધમાં ઉમેરી દઈએ છીએ, એટલે આપણી બાસુંદી જે બજારમાં મળતી હોય ને તેવી અહીંયા તૈયાર થઈ ગઈ છે. જુઓ, એનો કલર કેસર નાખવાથી એકદમ પીળો નેચરલ લાગી રહ્યો છે ને. તો લાગી રહી છે ને બજાર જેવી જ ક્રીમી બાસુંદી. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે હવે આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. એટલે મેં અહીંયા થોડાક કાજુ બદામના કતરણ લીધા હતા, તે હવે હું આ બાસુંદીમાં ઉમેરી દઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગઈ છે આપણી બાસુંદી. તમને પસંદ આવે તો તમે અહીંયા વધારે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. તો મેં અહીંયા બધા કાજુ બદામના કતરણ ઉમેરી દીધા છે અને ફરી પાછી મેં અહીંયા ચમચીથી મિક્સ કરી દીધું છે. તો હવે આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. એટલે હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આપણે બાસુંદીના પેનને નીચે ઉતારી લેવાનું છે. તો હવે આપણે એને ઠંડુ પાડવા માટે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી દીધું છે અને હવે આપણી બાસુંદી ઠંડી થઈ ગઈ છે, એટલે મેં અહીંયા સર્વિંગ બાઉલમાં લઈ લીધી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી ક્રીમી મલાઈદાર બાસુંદી. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye. Thanks for watching my video.